છેલ્લા ઘણા વર્ષોથી khedut મિત્રો લાંબા ગાળા સુધી અમે કપાસ સાચવીએ છીએ અને એક સામટો વેચાણ કરીએ છીએ. ટૂંકમાં અકબંધ રીતે વેચાણ કરવું હોય તો તમે જોઈ રહ્યા હતા કે ફળિયામાં ખૂબ તપાવવો પડે. આ પહેલી પ્રોસેસ છે. 3-4 દિવસ સુધી પાવરફુલ સૂર્યપ્રકાશમાં એકદમ તડકો હોય ત્યારે ફળિયા વચ્ચોવચ્ચ ઢગલો કરીને તપવવાનો હોય છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે પહેલી પ્રોસેસ 3-4 દિવસ સુધી તડકામાં તપવ્યા બાદ આપણે ગોડાઉનમાં નાખી દેવાનો. ગોડાઉનમાં આપણે આવી જાય એટલે તમે જોઈ રહ્યા હતા કે મારો ખુદનો કપાસ છે જે અમે પહેલી વીણી કરી તે અમે ગોડાઉનમાં નાખી દીધો અને તમને અત્યારે વિડીયોમાં કડપ દેખાઈ રહી છે. આ કડપ બધી જ અમે બહાર કાઢી નાખશું અને તે જગ્યાએ પ્લાસ્ટિકનો ફરતો કાગળ દિવાલની આસપાસ રાખીને khedut મિત્રો ત્રીજી વખત આ કપાસને અકબંધ સાચવવા માટે થડી કરવામાં ગોઠવશું. તો આ ત્રણ પ્રોસેસ પસાર કરીને જ khedut મિત્રો કપાસ સાચવવામાં આવે તો લાંબા ગાળા સુધી કપાસ છે તે આપણે સાચવી શકીએ છીએ અને ભેજ છે તે કપાસમાં નથી આવતો. પરંતુ અકબંધ થડી કરવી છે તેવા khedut મિત્રો સૂર્યપ્રકાશમાં તડકામાં ટનાટન એકદમ હવા નીકળી જાય તે રીતે તપાવીને નાખે તો જ લાંબા ગાળા સુધી આપણે કપાસ સાચવી શકીએ છીએ. khedut મિત્રો મારે 6 વીઘામાંથી 130 કિલો નીકળો પહેલી વીણનો. વરસાદને લીધે લેટ વેરાયટી હતી એટલે હજી ઉત્પાદન છે તે કહેવાય ને કે 130 કિલો એટલે વીઘે 21થી 22 કિલોની આસપાસ, એક મણની આસપાસ ઉત્પાદન છે તે આ પહેલી વીણીમાં આવેલું છે. તમારા વિસ્તારમાં કપાસના ઊભા પાકની પરિસ્થિતિ કેવી છે? કારણ કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલ્યું, પંજાબમાં તો ઘણો બધો બગાડ કપાસના પાકમાં જોવા મળી રહ્યો છે તેવી વાતો આપણે સાંભળી રહ્યા છીએ. આ ઉપરાંત ગુજરાતમાં પણ ઠેર ઠેર કપાસમાં રાતળ આવી ગઈ છે, લાલ થઈ ગયો છે, પાકી ગયો છે, બગડી ગયો છે, ઊભે ઊભો સુકાઈ ગયો છે. આવા અનેક પ્રશ્નો khedut મિત્રો અમને કોમેન્ટોમાં જણાવી રહ્યા છે. તો તમારે ત્યાં કેવી પરિસ્થિતિ કપાસના ઊભા પાકની અત્યારે જોવા મળી રહી છે તે તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, Mahitgar Bano, આગળ વધો. આભાર khedut મિત્રો.